નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ચીખલી રાનકુવા માર્ગ ઉપર ઉઢવળ ગામ પાસે કપાસના કાર્ટૂન ભરેલ ટ્રક સળગી જવાના પાંચેક દિવસ પૂર્વના બનાવમાં કપાસના ટ્રકને ડીઝલ છાંટી સળગાવી દીધેલ હોવાનું બહાર આવતા પોલીસે 4 જેટલા સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. નંદુરબારથી કપાસના કાર્ટૂન ભરી સેલવાસ જવા નીકળેલ ટ્રકમાં ટ્રકના માલિક અને ડ્રાઈવરની મિલીભગતમાં તેમના બીજા અન્ય સાથીદાર શાહરૂખ અને સદામ નામના સાગરીતોએ સોનગઢ પાસે કપાસનો જથ્થો ખાલી કરી તેમાં વેસ્ટ કપાસનો જથ્થો ભરી દઈ રાનકુવા પાસે આગ ચાપી દઈ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની સ્ટોરી પોલીસ સમક્ષ રજૂ કરી હતી. જ્યારે મૂળ કપાસનો જથ્થો બીજી ટ્રકમાં ભરી સગેવગે કરી દેવાયો હતો. ચીખલી વાંસદા રાજ્ય ધોરીમાર્ગ ઉપર રાનકુવા નજીક ઉડવડ ગામની સીમમાં 25 એપ્રિલના રોજ સવારે 3 વાગ્યાના અરસામાં શોર્ટ સર્કિટ લાગતા અચાનક આગ ફાટી નીકળતા ટ્રક અને તેમાંનો કપાસનો કાર્ટૂનો મોબાઈલ ફોન બળીને ખાખ થઈ ગયો હોવાનું ટ્રક ચાલકે પોલીસ મથકમાં જણાવતા પોલીસે જાણવા જોગ ફરિયાદ લઈ તપાસ હાથ ધરી. આ બનાવમાં પોલીસને શંકા જતા જરૂરી સેમ્પલો લેવડાવી પૃથ્થકરણ માટે સુરત એફએસએલમાં મોકલાવવાની તજવીજ કરી ટ્રક માલિકની પૂછપરછ કરતા સાચી હકીકત બહાર આવી હતી, જેમાં ટ્રક માલિક અને ડ્રાઈવર દ્વારા બીજા તેમના સંબંધી અને કપાસના કાર્ટૂન રસ્તામાં બીજી ટ્રકમાં ભરી એ ટ્રકમાં વેસ્ટ ભરી સળગાવી દેવાનો કારસો રચ્યો હતો અને તે પ્રમાણે ટ્રક નંબર MH 18 AA 4371માં નંદુરબારથી 100 જેટલા કપાસના કાર્ટૂન ભરી નીકળ્યા બાદ અગાઉની ગોઠવણ મુજબ શાહરૂખ અને સદામ નામના તેમના સાગરીતો ફોરવ્હીલ ગાડીમાં આવી સાથે લાવેલ ટ્રક નંબર MP 09 HH 0535માં સોનગઢ પાસે એક બંધ ગોડાઉનમાં ભરાવી દીધેલ અને તેમાંનો રફ કપાસનો જથ્થો નંદુરબારથી આવેલ મૂળ કપાસના જથ્થાવાળી ટ્રકમાં ભરી દીધો હતો. બાદમાં સદામ અને શાહરૂખ બંને ફોરવ્હીલ કારમાં આ ટ્રક સાથે રાનકુવા નજીક ઉડવળ ગામની સીમમાં કેરબામાં લાવેલ ડીઝલ ટ્રક પર છાંટી દઈ આગ ચાપી દીધી હતી અને જોત જોતામાં ટ્રક બળીને ખાખ થઈ જતા શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની સ્ટોરી પોલીસ સમક્ષ રજૂ કરી. ત્યારે ડીવાયએસપી ભગીરથસિંહ ગોહિલ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
કરજો ને ચાલો.
જી સર.
હા, પાંચેક દિવસ પહેલાં ચીખલી પોલીસ સ્ટેશન ખાતે આશરે 30 લાખ રૂપિયાના મુદ્દામાલને સળગાવવાનો અને ટ્રક સળગી જવાનો એક બનાવ બનેલ હતો, જેની અંદર ઘાસડીઓ હતી કે જે એ લોકોની હાઈવે ઉપર, રોડ ઉપર ટ્રક સળગી ગઈ એવી ફરિયાદ આપેલી હતી. ત્યારબાદ પોલીસ અધિક્ષક શ્રી અગ્રવાલ સાહેબની સૂચના મુજબ અને આમાં થોડી શંકા જતાં ચીખલી પીઆઈ ચૌહાણ સાહેબ તથા તેના સ્ટાફે થોડી ઝીણવટપૂર્વક તપાસ કરી, એફએસએલનું કોર્ડિનેશન કર્યું. એફએસએલ સ્થળ ઉપર આવી ત્યારે શંકા લાગેલી જાણવા જોગને અન્વયે અને ખબર પડતા ખરેખર આ વીમો પકવવા માટે થઈ અને આશરે 30 લાખની જે ઘાસડીઓ હતી વીમો પકવવા અને બદ ઇરાદે તેના જે ડ્રાઈવર અને ક્લીનર હતા, જે શરીફ અને ખલીલ, તેઓએ બારોબાર સળગાવી અને આજે 30 લાખની ગાંસડીઓ એમણે વેચી નાખેલી અને એમ કે વીમો પકાવાય અને શેઠને પણ પૈસા મળી જાય એવી રીતે છેતરપિંડી કરી એમના શેઠ સાથે 30 લાખ ગાંસડીઓની ચોરી કરેલાનું, છેતરપિંડી કરેલાનું જણાય છે.
શું કાર્યવાહી કરવામાં આવશે સર?
હાલ એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને એરેસ્ટની કાર્યવાહી ચાલુ છે.
સમગ્ર મામલાને લઈને પોલીસે તપાસ કરતા ટ્રક માલિકે જ ટ્રકને સળગાવી દેવાનું સામે આવ્યું, ત્યારે પોલીસે જાતે ફરિયાદ નોંધ કરી ટ્રક માલિક અને સાથીને અટકાયત કરી છે, તેમજ વધુ તપાસ હાથ ધરી છે. મૂળ કપાસનો જથ્થો ક્યાં છુપાવવામાં આવ્યો છે એ દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે અને સાથે જ એમની મદદ કરનાર લોકોની પણ શોધખોળ શરૂ કરી છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.